तो शुरू करें।
पत्थर है वो, मुझे रोक टोक कहते हैं लोग, पर मोम सा है मेरा जानू। नश्तर है वो, यही दूर दूर गूंजी फितूर, पर बादशाह है मेरा जानू। हो कड़वी है बोली, दिल है रंगोली।
હાય દોસ્તો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે આજે હું આવી છું અમદાવાદ અને રિવરફ્રન્ટ જોવા માટે. તો જોઈ શકો છો, સામેની સાઈડ રિવરફ્રન્ટ તમને દેખાશે. તો હું રિવરફ્રન્ટમાં ફરવા માટે આવી છું અને તમને પૂરો વિડીયો જોવા મળી જશે. સામે છે રિવરફ્રન્ટ અને હું જોઈ રહી છું. તો દોસ્તો, પૂરો વિડીયો જોજો. સામેની સાઈડ રિવરફ્રન્ટ દેખાય છે અને જોઈ શકો છો રિવરફ્રન્ટ.
રેમન રેમન રેમન
વિમાન જાય છે, વિમાન ભાઈ, જોઈ શકો છો વિમાન જાય છે. અને સામેની સાઈડ રિવરફ્રન્ટ છે અને હું આજે આવી ગઈ છું રિવરફ્રન્ટમાં. તો દોસ્તો, તમને નવી નવી જગ્યાએ બતાવીશ. અને સામેની સાઈડ છે ફ્લાવર શો, જોઈ શકો છો ફ્લાવર શો છે. અને આ છે રિવરફ્રન્ટ.
જો કેટલો ફૂલોનો બનાવેલો છે થોડું.
અને અત્યારે હું નીકળી ગઈ છું હવે રિવરફ્રન્ટમાં. આ છે અમદાવાદ
તો મિત્રો, આજે અમે બંને આવ્યા છીએ અહેમદાબાદની અંદર અને અહીંયા રિવરફ્રન્ટ તમને બતાવવાના છીએ.
અને આ છે.
અને અહીંયા ખાસ હાલ બે હજાર પચીસની અંદર ચાલી રહ્યો ફ્લાવર શો તમને બતાવવા માટે આવ્યા છીએ, જે ફ્લાવર શો આશરે પંદર કરોડના ખર્ચે બનેલો છે અને તેની અંદર દસ લાખથી પણ વધારે ફૂલોનો સમાવેશ કરવામાં આવેલો છે. અને આશ્ચર્યની વાત તો એ છે કે તમને અલગ અલગ કલ્ચરના ત્રીસથી પણ વધારે આકૃતિ જે રીતે બનાવેલા ફ્લાવરથી બનાવેલા આકૃતિના જે કલ્ચરો તમને જોવા મળશે એ પણ તમને વિડીયોની અંદર બતાવવાના છીએ. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. હવે જઈએ છીએ અમે એન્ટ્રી લેવા માટે અને ટિકિટ કેટલી છે તમને આગળ જઈને પતા ખબર પડી જશે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી.
તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ, નજીક આવી ગયા છે રિવરફ્રન્ટની પાસે, જોઈ શકો છો. અને સામેની સાઈડ છે ફૂલોનો ફ્લાવર શો, જોઈ શકો છો,
તો કેમ છો મિત્રો, આજે તમારો ભાઈ આવી ગયો છે બે હજાર પચીસનો ફ્લાવર શો જોવા માટે અને મારી પાછળ રિવરફ્રન્ટ તમે જોઈ શકો છો.
ફૂલોનો બનાવેલો છે. ફ્લાવર શો જોવો હોય તો આવી જજો અમદાવાદ.
અને હા, કે ફ્લાવર શોની અંદર પંદર કરોડનો ખર્ચો કરવા
તો આપણે આવી ગયા છે રિવરફ્રન્ટના પુલ ઉપર. ત્યારે હું છું રિવરફ્રન્ટના પુલ ઉપર, જોઈ શકો છો. આ છે રિવરફ્રન્ટ અને આમ તો કહે છે લવરફ્રન્ટ કહે છે, પણ આપણે તો કહેશું રિવરફ્રન્ટ. તો જોઈ શકો છો. અને સામેની સાઈડ પાણી છે અને સામે દેખાય છે એ ફ્લાવર શો છે. અને આ બાજુ પણ સામેની સાઈડ ફ્લાવર શો છે, જોઈ શકો છો તમે. ત્યારે હું જઈ રહી છું ફ્લાવર શોમાં. તો મારો વિડીયો પૂરે સુધી જોજો અને ફોલો કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે મેન ગેટ જોડે આવી ગયા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો Ahmedabad international flower show બે હજાર પચીસને આ છે તેનો મેન ગેટ. હવે આપણી એન્ટ્રી થશે અંદરની સાઈડે.
દોસ્તો, આપણે આવી ગયા છે ફ્લાવર શોમાં, જોઈ શકો છો. સામેની સાઈડ વિષ્ણુ છે અને જોઈ શકો છો ફૂલોનું બધું બનાવેલું છે, બધી સાઈડે ફૂલ છે. અને તમને મારો પૂરો વિડીયો જોવા મળી જશે,
છે.
જોઈ શકો છો.
કરી દેશે દરેક
જાત જાતના જુદા જુદા પ્રકારના ફૂલો છે અને એવી રીતના પણ સજાવી હશે. સામેની સાઈડ જોઈ શકો છો તમે, સામે પણ ફૂલોનું જ બનાવેલું છે બધું.
તો આપણે આવી ગયા છીએ ફ્લાવર શોમાં. સામેની સાઈડ છે વાઘ, જોઈ શકો છો. જોઈ શકો છો કેવું મસ્ત સજાયેલું છે ફૂલનું. અને સામેની સાઈડ એનું નામ નથી ખબર પણ દોસ્તો, તમે જોઈ શકો છો સામેની સાઈડ લાલ ફૂલના પાડા બનાવેલા છે. સામેની સાઈડ છે બેલ અને અમારી ભાષામાં કહે છે પાડા. જોઈ શકો છો ફૂલના બનાવેલા છે. અને સામેની સાઈડ પણ જોઈ શકો છો ઊંટ છે, ઊંટ.
અમૂર પાહી આ મૂર નવાના વાઘ પાહી રહી ગયું.
દોસ્તો, તમને હું બધી આગળ મોર દેખાય છે છે ટેકરું અમારી ભાષામાં અમારી ભાષામાં ટેકરું કહેવાય, ટેકરું.
હંસ છે.
ના ના ના, હંસ છે, હંસ, હંસ કહેવાય હો, સોરી.
હા, બધા.
અને આ સામેની સાઈડ છે મોર. આ છે મોર, જોઈ શકો છો કેવો મસ્ત સજાવેલો છે. ફૂલ ફૂલના પીંછા બનાવેલા છે અને આ બધા ફૂલ જ છે. કેટલો મોટો છે જોઈ શકો છો તમે, બહુ મોટો છે મોર તો. અને આ જો ફૂલનું કેવું મસ્ત સજાવેલું છે. સામેની સાઈડ છે ઊંટ છે, જોઈ શકો છો. ઊંટ પણ ફૂલ જેવો સજાવેલો છે, મસ્ત સારો. ફૂલોના રંગબેરંગી ફૂલ છે. સામે વિષ્ણુ જાય છે. હમ સામેની સાઈડ જોઈ શકો છો સિંહ છે. સિંહ ફૂલનો સજાવટ કરેલો છે અને જોઈ શકો છો તમે ફ્લાવર શો, બધી બાજુ ફૂલ જ છે. તો જોઈ શકો છો આ છે પંખ, પેલી તિતલી કઈ છે, પંખી એ ફૂદી છે, ફૂદી બનાવેલી છે મસ્ત મજાની. અને સામે જોઈ શકો છો તમે. અને બતક જોઈ શકો છો તમે.
અરે
ઓય ઓય,
લો, રેડી.
તો આપણે હવે અંદર આવી ગયા છે અને આ છે ગાય હો છે,
નંદી મહારાજ પેલું મંદિર
હિન્દી મહારાજ છે. અને સામેની સાઈડ જોઈ શકો છો હિન્દી મહારાષ્ટ્ર. અને આ છે, તો આ છે હિન્દી મહારાષ્ટ્ર. અને આ દોસ્તો, આ છે રાસ ગરબા રમે છે, જોઈ શકો છો રાસ ગરબા. અશોક થંભ જોઈ શકો છો. અને આ સ્ત્રીઓ છે, રાસ ગરબા રમે છે દાંડિયા લઈને. આનું નામ મને નથી ખબર, પણ હવે તમને બતાવું છું વિડીયોમાં.
આવી જાય
નામ તો નથી. આ છે મોટું ફૂલ બનાવેલું, જોઈ શકો છો.
જે ગલગોટો બનાવેલો તેનું ગિનીઝ વર્લ્ડ બુકની અંદર ઇન્ડિયામાં નામ દર્જ કરવામાં આવેલું છે. અને જસ્ટ અહીંયા તમે જોઈ શકો છો,
વિષ્ણુ બોલે છે. અને પેલા છે ત્રણ વાંદરા, ખોટું જોવાય નહીં. પાસે જે બધા છે ત્રણ વાંદરા, ખોટું જોવાય નહીં અને ખોટું સંભળાય નહીં અને ખોટું બોલાય નહીં, તે વાર્તા હતી. તે ત્રણ વાંદરા છે, જોઈ શકો છો તમે. અને આ છે મોટા મોટું ફૂલ, જોઈ શકો છો, બનાવેલું છે ફૂલનું. કેવું મસ્ત મજાનું છે, ફૂલોની સજાવટ કરેલી છે. અને આ બંદરોને પણ ફૂલાવાની સજાવટ છે. અને આ બાજુ જોઈ શકો છો ભાત ભાતના અને જાત જાતના ફૂલ છે,
પણ તમને જોવા મળી રહેશે.
જોઈ શકો છો.
તો પણ આપણે એસી રૂપિયામાં
આ ગેટને જેવું બનાવ્યું છે, હકીકત ગેટ હોય એમ, પણ હકીકત નથી, હકીકત ખાલી ફૂલા જ છે. અને બીજું છે ધરોઈની પેલી આવે ને જે પથરાઈ બી છે. કછું આ કેવું મસ્ત પાણી ફરે છે અને આ લાઇટિંગો સજારેલી છે. એ બાજુ પાણી ફરે છે. આ છે ફૂલ છોડ અને આ છે લાઇટિંગો. તો સામેની સાઈડ પણ અમે જોઈ શકો છો રંગ બેરંગી ફૂલા છે.
અને સૂર્યમુખી, આ છે સૂર્યમુખી. તો હવે આપણે જઈ રહ્યા છે આગળ. અને આ છે નાના નાના ફૂલ. ફૂલ કેવા મસ્ત છે, જોઈ શકો છો. આ કેવું મસ્ત મજાનું બનાવેલું છે. અને આ છે મગ.
તો મિત્રો, અહીંયા સરસ મજાની કારીગીરી તમને જોવા મળી રહેશે.
અહીંયા સરસ મજાની કારીગીરી જોવા મળી રહી છે.
મારા ઘરમાં જવા
મગડા ઉપરથી પાણી ફરે છે, નીચે જાય છે. એથી ડેમ બાંધેલો છે અને ડેમમાંથી જાય છે. અને નાના નાના મકાન બનાવેલા છે અને ઘર પણ છે અને માણસો છે. અને આ પવન જોઈ શકો છો, મંદિર પણ છે અને ભક્તો પણ છે. અને આ છે રેલગાડી, રેલગાડીનો પાટો પણ છે. અને આ નાના નાના સાધનો છે અને પેલી બાજુ એનું ટ્રેક્ટર પણ છે અને ઝૂંપડી પણ છે. અને આ છે પાણી, જોઈ શકો છો. છે નાનો એક રિવરફ્રન્ટ બનાવેલો છે અને આ નદી છે.
આખા અમદાવાદનું કલ્ચર છે.
આ છે અમદાવાદનું કલ્ચર, જોઈ શકો છો, મસ્ત મજાનું. રિવરફ્રન્ટના નીચે નદી જઈ રહી છે અને આ ઘરો છે, શકો છો. પાણી છાંટે છે ફૂલોને, એટલે ફૂલ કરમાઈ ના જાય. જોઈ શકો છો, જુદી જુદી પ્રકારના ફૂલો છે. અને હજી તો બાકી છે અડધું, હજી આગળ જઈ રહ્યા છીએ. સામેની સાઈડ અને આ ફૂલ છે અને સામેની સાઈડ દિલ બનાવેલા છે, કેવા મસ્ત મજાના છે ફૂલોની સજાવટ. અને આ પાણી પડી રહ્યું છે, પાણીના અંદર પણ સજાવેલા છે ફૂલ બધી બાજુ અને પેલી બાજુ બહુ પાણી પડે છે.
તો મિત્રો, અહીંયાનો વ્યૂ મને એકદમ બેટર લાગ્યો. જોઈ શકો છો કેમેરા.
તો આપણે આવી ગયા છે રિવરફ્રન્ટ ઉપર છીએ, જોઈ શકો છો રિવરફ્રન્ટનો પુલ, જોઈ શકો છો તમે. આ છે રિવરફ્રન્ટનો પુલ અને નીચે છે પાણી, પુલ બનાવેલો છે અને સામેની સાઈડ છે પલ, પુલ છે પુલ.